surat police દ્વારા લોકો સાથે સેતુ બાંધવાને લઈને અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં ઝોન ટુ દ્વારા રસ્સા ખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સાથે સ્થાનિકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડ પર surat શહેર પોલીસના ઝોન ટુ દ્વારા બે દિવસ માટે રસ્સા ખેંચ સ્પર્ધાનું આયોજન કરાયું છે. surat police કમિશનર અજય કુમાર તોમર દ્વારા રસ્સા ખેંચ સ્પર્ધાનું ઉદ્ઘાટન કરાયું હતું. તે સ્પર્ધામાં એફઓપી, હોમગાર્ડ, મહિલા પોલીસ સહિતની ટીમો અને સ્થાનિકોએ ભાગ લીધો હતો. લોકો તથા પોલીસ વચ્ચેના સંબંધ વધુ મજબૂત બને તે માટે surat police દ્વારા આ પ્રકારની વિવિધ સ્પર્ધાનું આયોજન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા અને પોલીસ સાથે રમત રમી હતી.
ये जाने वाला मुकाबला होगा, ये प्रसिद्ध मुकाबला है।
આજરોજ surat શહેર પોલીસ દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં ઝોન ટુ ના પાંચ પોલીસ સ્ટેશન અંતર્ગત અમે એક રસ્સા ખેંચની સ્પર્ધાનું આયોજન કર્યું છે.
यहाँ देखना होगा कौन किस पर भारी। ताकत के सामने ताकत।
આ આયોજન કરવાનું મુખ્ય હેતુ એવો છે કે surat શહેરમાં પોલીસ કમિશનરશ્રી દ્વારા નો ડ્રગ્સ અને સાયબર crime વિરુદ્ધ જે ઝુંબેશ છેડવામાં આવી છે એ માટે લોક જાગૃતિ આવે, લોકોમાં સ્વસ્થ રહેવાનો સંદેશ મળે, રસ્સાખેંચ જેવી સ્પર્ધા દ્વારા સ્વસ્થતા અને એકતાનો સંદેશ મળે.
लिंबायत पुलिस स्टेशन यानी कि जिसने एक बेहतरीन ग्राउंड बनाया, एक बैनर लगाया, एक ग्राउंड पर सब आयोजन किया, स्टेज बनाया, ये टीम और उसके सामने बीआरसी पुलिस होगी, तंदुरुस्त हरीफाई होंगी। देखना होगा कौन किस पर भारी। और वेलजी भाई दांत दिखाते हुए, अपनी ताकत दिखाते हुए, वेलजी भाई कुछ ताकत दिखा रहे, धर्मेश भाई भी आक्रोश मुद्रा में दिख रहे हैं यहाँ पर।
આ ઉપરાંત લોકો, સામાન્ય લોકો પણ પોતાની જાતને પોલીસ સાથે જોડાયેલા સમજે અને તેમની કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ એમને સમસ્યા હોય તો આ સમસ્યા માટે એકદમ નિર્ભીકપણે અને નિશ્ચિંતપણે પોલીસ પાસે આવી શકે એ હેતુથી રસ્સાખેંચનું આયોજન કરવામાં આવ્યું છે.
धर्मेश भाई अपनी ताकत लगा ली और जिग्नेश भाई भी कुछ ताकत दिखाते हुए सामने बीआरसी की टीम। धर्मेश भाई कुछ आक्रोश मुद्रा होता है, धाके में खींच लेंगे ऐसा दिख रहा है।
આ સ્પર્ધામાં surat ઝોન ટુ વિસ્તારના બત્રીસ પુરુષોની ટીમ અને છ મહિલાઓની ટીમ, આવી રીતના કુલ આડત્રીસ ટીમનું આયોજન છે.
और हमारे सलाहकार राजू भाई, जिसकी टीम जीती थी गई साल, और राजू भाई की सलाह शायद काम आएगी।
આ આડત્રીસ ટીમો સેપરેટલી કમ્પીટ કરશે, મહિલાની ટીમ મહિલાઓ સાથે કમ્પીટ કરશે અને પુરુષોની ટીમ પુરુષો સાથે, અને જે ફાઇનલ વિજેતા હશે એ ઉપરાંત સેકન્ડ અને થર્ડ વિનરને ઇનામ આપવામાં આવશે.
राजू भाई राजू भाई अपनी टीम को समझा रहे हैं, सामने वाली टीम भी खतरनाक है, ज्यादा खतरनाक। अब देखना होगा रस्सा टूट जाएगी या तो कोई टीम जीत जाएगी।
આ પ્રકારનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે.
बहुत बड़ा मुकाबला, ये कांटे की टक्कर है, दोनों टीम अपने अपने पर भारी है।
આ સ્પર્ધા દ્વારા યુવાઓને એવો મેસેજ આપવામાં આવે છે કે આપણે સૌ સાથે મળીને, પોલીસ સાથે મળીને તમામ લોકો ડ્રગ્સ વિરોધી એક અભિયાન છેડવીએ અને નો ડ્રગ્સ આ ઝુંબેશને આગળ વધારીએ.
और वेलजी भाई यहाँ पर पहले खिलाड़ी, धर्मेश भाई दूसरे खिलाड़ी, जिग्नेश भाई तीसरे खिलाड़ी, तीन ही काफी है ऐसा मेरे को लगता है मुझे देखते और कुछ देर में मैच प्रारंभ होगा।
આ ઉપરાંત સાયબર ક્રાઇમના ગુનાઓ વિરુદ્ધ પણ આપણે આગળ વધીએ અને એક સાથે રહી અને એક સ્વસ્થ અને સુરક્ષિત સમાજનું નિર્માણ કરીએ.
रस्सा भी बेचारा सोच रहा है मैं कहाँ आ गया भाई। और इसी के साथ साथ
surat police દ્વારા હાલમાં શહેરીજનો સાથે સેતુ બાંધવા, પોલીસ તથા પ્રજા વચ્ચેની જે ખાઈ છે તે દૂર કરવા અનેક પ્રયાસો કરી રહ્યા છે, જેમાં સફળતા પણ મળી રહી છે. અઝર કુરેશી સાથે અક્ષર સેટા.